હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે આણંદનો ફેમસ એવો મગ પુલાવ બનાવી લઈશું, જે ખાવામાં પણ હેલ્ધી છે અને ઝટપટ બની જતો હોય છે. આ પુલાવ તમે ટિફિનમાં, લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો. અને આ પુલાવ એટલો ચટપટો, થોડો એવો સ્પાઇસી અને ટેસ્ટમાં ખૂબ જ સરસ હોય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં મગ પુલાવ બનાવવા માટે આ રીતે ચોખા લીધેલા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, જે આપણે ભાત બનાવીએ છીએ એ જ ચોખા લેવાના છે. એક વાટકી ચોખાની સામે અડધી વાટકી મગ લેવાના છે. આ માપ સાથે જ મગ પુલાવ બનાવવાનો છે. તો જો આ રીતે મગ અહીંયા મેં લઈ લીધા છે અને ચોખા જે છે એને આપણે પાણીની અંદર એડ કરીને આપણે સારી રીતે વોશ કરી લેવાના છે. તો ઘરમાં કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે અને આ રીતે ચોખા 2 મિનિટ સુધી પલળી જાય ત્યાં સુધી આપણે મગને પણ સારી રીતે ધોઈ લેવાના છે. તો મગને પણ આ રીતે એકથી બે પાણીથી વોશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, મગ પણ તમે આ રીતે એકદમ સરસ એવા વોશ કરીને જ ઉપયોગ કરવાના છે. તો મેં અહીંયા મગને ધોઈ લીધેલા છે. હવે કુકરની અંદર મગ આપણે એડ કરી દેવાના છે અને આ મગ મેં અહીંયા કાચા લીધેલા છે. જો તમે રાત્રે પલાળીને મગ લો છો તો કુકરની અંદર એક વિસલમાં પણ મગ સરસ એવા થઈ જતા હોય છે. મેં અહીંયા કાચા લીધા છે એટલે 3 વિસલ કરી લેવાની છે પાણી એડ કરીને. તમે જોઈ શકો છો, મગને વધારે પડતા નથી બાફવાના. આ રીતે આખો દાણો રહેવો જોઈએ અને આ રીતે તમે પ્રેસ કરો તો એકદમ સરસ એવા તૂટી જવા જોઈએ. તો બસ આ રીતે મગને બાફી લેવાના છે. હવે ચાયણાની મદદથી મગને ચાળી લેવાના છે અને મગનું જે પાણી છે એ પણ ખૂબ જ એવું પોષક તત્વોથી ભરેલું હોય છે, તાકાતવાળું હોય છે, તો એ પણ પાણી તમે બાળકોને પણ આપી શકો છો. તો હવે આપણે જે ચોખા પલાળીને રાખેલા છે એને પણ આ રીતે જે વ્હાઈટ પાણી નીકળે નહીં ત્યાં સુધી આપણે ક્લીન થાય ત્યાં સુધી ધોઈ લઈશું. તો બે વાર ચોખા ધોઈ લીધા પછી આપણે એને ઓસાવી લેવાના છે. તો પાણીની અંદર 2 કાળા મરી, 2 તજના નાના ટુકડા, એક લવિંગ એડ કરી દેવાનું છે અને જે આપણે પલાળેલા આ રીતે ચોખા લીધેલા છે એને પણ એડ કરી દેવાના છે. વધારે પડતા નથી બાફવા દેવાના, બસ એકાદ જ ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો પહેલાં આ રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે તમે ભાત પણ ઓસાવો તો પણ એકદમ પુલાવમાં કે દાળ ભાતમાં જો તમે ભાત ખાતા હોય તો એકદમ છૂટા છૂટા થશે. એ પછી અહીંયા મેં ચોખાને કાઢી લીધેલા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે જે ચોખા છે એને 90% જ કૂક કરવાના છે. તો આ રીતે ચોખાને આપણે સાઈડમાં મૂકી દેવાના છે ભાતને. અને હવે આપણે એક પેનની અંદર બટર અને તેલ એડ કરી દેવાનું છે.
આ પુલાવ બટરમાં જ બનતો હોય છે, જેનાથી ટેસ્ટ જે છે એકદમ બમણો થઈ જતો હોય છે અને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો આ રીતે મસાલા બળે નહીં એના માટે મેં અહીંયા બટર અને તેલ બંનેનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે સૂકા મરચાં લેવાનું છે એક, 3 લવિંગ, 2 નાના કાળા મરી લેવાના છે અને એક તજના ટુકડા 2 લઈ લેવાના છે અને 2 તમાલપત્ર. આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમે તેલ અને બટરની અંદર મસાલા એડ કરશો તો ખૂબ જ સરસ એવી ફ્લેવર પણ આવશે અને સુગંધી પણ આવશે. મસાલા સારી રીતે સતળાઈ જાય એટલે આપણે અહીંયા થોડી એવી આદુની પેસ્ટ અને અહીંયા મેં 2 તીખા લીલા મરચાં લીધેલા છે. જો તમે બાળકો કે મોટા ના ખાઈ શકતા હોય ઘરમાં તો મરચાંને સ્કીપ પણ કરી શકો છો કે મોળા મરચાં લઈ શકો છો. મીઠા લીમડાના પાન અને અહીંયા એક લાલ મરચું લીધેલું છે અને આ રીતે એક નાની ડુંગળીની સ્લાઇસ કરીને લીધેલી છે. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતડી લેવાની છે. આ મગ પુલાવ પણ ઘરે બનાવશો તો એટલો ટેસ્ટી બનશે કે ખાવાની ખૂબ જ મજા આવશે. તો બધું જ સારી રીતે સાતડી લેવાનું છે અને આ મગ પુલાવ જે છે થોડો એવો સ્પાઇસી હોય તો ખાવાની મજા આવતી હોય છે. તમે દહીંના કે પછી રાયતા જોડે પણ તમે એન્જોય કરી શકો છો. તો જુઓ, બધું જ સારી રીતે સતળાઈ ગયું છે. ડુંગળીનો કલર તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આ રીતે નાનું એક ટામેટાની પણ સ્લાઇસ કરીને એડ કરી દેવાનો છે. જો તમે આ રીતે લાંબા લાંબા વેજીટેબલને કટ કરશો તો એકદમ ખાવાની ખૂબ જ મજા આવશે પુલાવની અંદર. અને હવે આપણે મસાલામાં હળદર પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને તીખાશ માટે હું અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું યુઝ કરી રહી છું. તમે સ્વાદ પ્રમાણે મરચું એડ કરી શકો છો. અને બધા જ મસાલાને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાના છે. મસાલા બળે નહીં એના માટે થોડું એવું પાણી એડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, મસાલા જે છે એ સબ્જીમાં સારી રીતે કોટિંગ થઈ ગયા છે. તો હવે આપણે જે ભાત ઓસાવીને રાખેલા છે એને આ રીતે એડ કરી દેવાના છે અને એ પછી મગ જે બાફીને રાખ્યા છે એ પણ આપણે એડ કરી દેવાના છે. અહીંયા આપણે જેટલા ભાત લઈએ છીએ એનાથી અડધા મગ લેવાના છે. આ માપ રાખશો તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મગ પુલાવનો લુક જોઈને જ તમને ખબર પડી ગઈ હશે અને મોઢામાં પાણી આવી જાય એવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે લાસ્ટમાં આપણે પુલાવ મસાલો એડ કરી દેવાનો છે. જો પુલાવ મસાલો ના હોય તો બિરયાની મસાલો કે તમે કોઈ પણ ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણો આણંદનો ફેમસ એવો મગ પુલાવ તૈયાર છે. આ પુલાવ થોડો એવો ઠંડો હશે તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને જો બાળકો માટે લંચ બનાવી રહ્યા હોય તમે તો આ રીતે મગ એડ કરીને બનાવજો, ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થઈ જશે. તો મગ પુલાવ આપણો તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈએ. આ પુલાવ તમે રાયતા જોડે પણ ખાઈ શકો છો અને કોઈ પણ સબ્જી જોડે પણ એન્જોય કરી શકો છો.
તો જેને આણંદનો મગ પુલાવ ખાધેલો છે એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આજની મારી રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી જણાવજો. અને મારી વિડીયા જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી આવી અવનવી વાનગીઓના રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.